ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદાના સંભારાની રેસીપી. તો આ સંભારો એકદમ અલગ રીતથી બનાવીશું, જેથી સંભારો ચીકણો ના બને અને જો આ રીતના સંભારો બનાવીને ખાશો ને તો શાકની પણ જરૂર નહીં પડે, એવો સુપર ટેસ્ટી આ સંભારો બનીને તૈયાર થશે. તો ગુંદાનો સંભારો બનાવવા માટે સૌથી પહેલાં તમે અહીંયા આ રીતના gunda લીધેલા છે, તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ gunda મેં અહીંયા લીધેલા છે. જે ઠળિયા હોય છે એને આપણે રિમૂવ કરી લેવાના છે. તો મેં અહીંયા આ રીતનું એક પેપર રાખેલું છે, જેથી આપણે પેપરમાં જ આ રીતના ગુંદાને આપણે આ રીતના કરીશું, જેથી કોઈ પણ જાતનું વાસણ ના બગડે અને પેપરને આપણે સીધું જ ફેંકી દેવાનું રહેશે. તો આ રીતના આપણે ગુંદાને કરીને અંદરથી જે બીનો ભાગ હોય છે ને એ બીનો ભાગને આપણે રિમૂવ કરી લઈશું. આ રીતના તમે જોઈ શકો છો, ઇઝીલી સરસ રીતે રિમૂવ થઈ જશે. gunda એક એવું શાકભાજી છે ને જે ચીકણો, એમાં તેમાં તેમાંથી નીકળેલો જે ચીકણો પદાર્થ છે ને એ વાસણને બધું જ ચીકણું કરી દે છે. જેથી તમે જો આ રીતનો પેપરનો ઉપયોગ કરશો ને તો તમારું વાસણ પણ ચીકણું નહીં થાય અને સીધું તમારે પેપરને ફેંકી દેવાનું રહેશે. તો એ રીતના જ મેં અહીંયા દસ દસ મિનિટ પહેલાં જ ગુંદાને એ રીત આ રીતના અંદરથી બીને કાઢી લીધા હતા અને તેમાં મેં અહીંયા નિમકને એડ કરી દીધું હતું. તો જે જે ભાગ આપણે આ વ્હાઈટ તૈયાર થયો છે ને એ ભાગને આપણે ચમચીની મદદથી આ રીતના કાઢી લઈશું, જેથી જે આ ચીકણો પદાર્થ છે ને એ બધો સહેલાઈથી નીકળી જશે અને સંભારો આપણો બિલકુલ ચીકણો નહીં બને. તમે જુઓ, ઇઝીલી સરસ એવું નીકળી જશે. તો આ રીતના ગુંદામાંથી મેં જે આ ચીકણો અંદરનો પદાર્થ હોય છે ને એ ચીકણો મેં પાર્ટ કાઢી લીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો અડધી ચમચી જેટલો ચીકણો આપણે અંદરથી જે ચીકણો પદાર્થ હોય છે ને એ નીકળી ગયો છે. તો બિલકુલ આપણો ગુંદાનો સંભારો ચીકણો નહીં બને. અને ઘણીવાર આપણા દાદીને એ લોકો છાશમાં પલાળીને પણ ગુંદાનો સંભારો બનાવતા, તો પણ સંભારો આપણો ચીકણો ના બનતો. એ પણ તમે આ ટિપ્સ ગુંદામાં તમે યુઝ કરી શકો છો. તો સંભારો વઘારવા માટે સૌથી પહેલાં તમે અહીંયા ત્રણ મોટી ચમચી તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલી આપણે રાઈ એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલી આપણે સુકેલી મેથી એડ કરીશું. સુકેલી મેથીનો ટેસ્ટ ગુંદાના સંભારામાં ખૂબ સુપર આવે છે. ત્યારબાદ આપણે હળદર પાવડર અને હિંગ પાવડર એડ કરીશું અને સરસ રીતે બધાને ચટકવા દઈશું. સરસ સરસ રીતે રાઈ અને મેથી આપણે ચટકવા લાગે ને ત્યારબાદ આપણે જે આપણે ગુંદાને આ રીતના બી કાઢેલા છે ને તેને આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો ગુંદાનો સંભારો જ્યારે બનાવો ને ત્યારે તમારે તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું છે, જેથી પેનના તળિયે ગુંદા આપણા ચીપકશે નહીં અને સરસ એવો સંભારો તમારો બનીને તૈયાર થશે. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના હવે મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે ગુંદાને સરસ રીતે આ રીતના રાખી દેશું, જેથી સરસ એવો ગુંદો આપણો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. તો વચ્ચે વચ્ચે ગુંદાને આપણે આ રીતના હલાવતા જશું, જેથી બધી સાઈડ ગુંદો આપણે સરસ રીતે કૂક થઈ જાય. તો આ રીતનો સરસ રીતે સાતથી આઠ જ મિનિટમાં ગુંદા આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આ સમયે આવે છે એક નવીન ટિપ્સ. આજે હું તમને એક અલગ રીતે સંભારો બનાવતા શીખવાડીશ. તો એમાં આપણે મેં અહીંયા આ રીતના એક કેરીની આ રીતે ઊભી સ્લાઇડ કરેલી છે તે આપણે એડ કરીશું. અને ત્યારબાદ આપણે મેં એક નંગ મરચાંની એની પણ ઊભી સ્લાઇડ કરી છે તે પણ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. જો એકવાર તમે ચોક્કસ આ આ રીતના ગુંદા ભેગી કેરી એડ કરજો, એટલો સરસ ટેસ્ટ આવશે ને કે ના પૂછો વાત, એવો સુપર ટેસ્ટી સંભારો તમારો બનીને તૈયાર થશે. જો ખટાશ હશે, મીઠાશ હશે, ગળાશ હશે, તીખાશ હશે, તો બધાનું જો એક સરખું બેલેન્સ હશે ને ઇક્વલ ઇક્વલ, તો શાકની તો જરૂર જ નહીં પડે, એવો સુપર ટેસ્ટી આ સંભારો બનીને તૈયાર થશે. તો હવે સરસ રીતે આપણે કેરી અને મરચાંને પણ સરસ રીતે કૂક થવા દઈશું. તો કેરી અને મરચું પણ આપણું સરસ રીતે કૂક થઈ ગયું છે. ત્યારબાદ એમાં તેમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. મીઠાનું મીઠું આપણે બિલકુલ ઉપયોગમાં નથી લેવાનું, કારણ કે જ્યારે આપણે ગુંદાના બી કાઢ્યા હતા ત્યારે આપણે એમાં મીઠાનો ઉપયોગ કરેલો છે, એટલે મીઠું આપણે બિલકુલ એડ નથી કરવાનું, બિલકુલ મીઠાને આપણે સ્કીપ જ કરી નાખવાનું છે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. થઈ ગયા બાદ આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું. પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે, એકથી દોઢ ચમચી જેટલું જ પાણી આપણે એડ કરવાનું છે. તો ત્યારબાદ આપણે બે ચમચી જેટલો મેં અહીંયા ગાંઠિયાનો આ રીતનો કરકરો ભૂકો લીધો છે તે આપણે એડ કરીશું. જો તમારી પાસે આ રીતે ગાંઠિયાનો ભૂકો ના હોય ને તો તમે ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો ચવાણાનો ઉપયોગ પણ કરી શકો છો. તો બે ચમચી જેટલું આપણે એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈશો તમે જોઈ શકો છો જો આ રીતનો સંભારો હશે ને તો ત્રણ રોટલી ખાતા હશો ને એની જગ્યાએ તમારે પાંચ રોટલી જતી રહેશે, એની તમને હું ગેરંટી આપું છું. અને એટલો તો સુપર ટેસ્ટી આ સંભારો છે ને કે વાત જ પૂછોમાં. તો જો આ રીતની તમને સંભારાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા.
હવે સરસ રીતે આપણે સંભારાને હવે આપણે કૂક થવા દેશું, જેથી જે તેલ છે ને એકદમ સરસ રીતે બધું જ ઉપર આવી જશે અને સરસ એવું એક એક રસ જેવો સંભારો આપણે બનીને તૈયાર થઈ જશે. તો એકદમ સુપર ટેસ્ટી, શાકની પણ જરૂર ના પડે ને તેવો ગુંદા કેરીનો સંભારો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા બધાને આ સંભારો ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી લઈને. Thank you friend, જય શ્રી કૃષ્ણ.